માનો ત્યાગ. એક ગરીબ મા પોતાના દીકરાને ભણાવવા માટે ખૂબ મહેનત કરતી. તે પોતાનું પેટ કાપીને પણ પૈસા બચાવતી, જેથી તેનો દીકરો શાળાએ જઈ શકે. વર્ષો વીતી ગયા અને એ દીકરો ભણી ગણીને એક સફળ ડૉક્ટર બન્યો. સફળતાની ચમકમાં તે ભૂલી ગયો કે તેની માએ તેના માટે કેટલા બલિદાનો આપ્યા છે. તેને લાગ્યું કે તેની સાદી અને ગામડાની માને સાથે રાખવાથી સમાજમાં તેની ઇજ્જત ઘટશે. એક દિવસ તે ઘરે આવ્યો ત્યારે તેની મા દરવાજા પાસે બેઠી હતી. દીકરાને જોતા જ તેની આંખોમાં ખુશી છલકાઈ ગઈ. તેને ફક્ત એટલું જ કહ્યું, "બેટા, મારો ગર્વ તો તું જ છે. તું બસ ખુશ રહેજે." આ શબ્દો સાંભળીને ડૉક્ટરની આંખો ભરાઈ આવી. તેને અહેસાસ થયો કે માનું હૃદય ક્યારેય બદલાતું નથી. તે હંમેશા પોતાના સંતાનની ખુશી જ ઈચ્છે છે. પિતાની મહેનત. એક પિતા કાળઝાળ ગરમીમાં મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા. તેમના કપડાં હંમેશા પરસેવાથી ભીંજાયેલા રહેતા. એક દિવસ તેમના દીકરાને નવા શૂઝ જોઈતા હતા. પિતાએ દીકરાની ઈચ્છા પૂરી કરવા માટે પોતાનું ખાવાનું છોડીને પૈસા બચાવ્યા અને શૂઝ ખરીદી લાવ્યા. જ્યારે દીકરાએ શૂઝ જોયા ત્યારે તે ખૂબ ખુશ થયો, પરંતુ તેણે જોયું કે પિતાએ ભોજન નથી કર્યું. તેણે પૂછ્યું, "પપ્પા, તમે કેમ ખાધું નથી?" પિતા હસ્યા અને પ્રેમથી કહ્યું, "જ્યારે તું હસે છે ત્યારે મને ભૂખ નથી લાગતી." આ શબ્દો દીકરાના મનમાં કાયમ માટે કોતરાઈ ગયા. વૃદ્ધાશ્રમ. એક યુવકે પોતાની પત્નીના દબાણથી પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા, કારણ કે પત્નીને તેઓ પસંદ નહોતા. થોડા વર્ષો પછી તેનો પોતાનો દીકરો મોટો થયો. એક દિવસ તે પોતાના પિતાને કહેવા લાગ્યો, "પપ્પા, તમે દાદા દાદીને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હતા ને? જ્યારે તમે વૃદ્ધ થશો ત્યારે હું તમને પણ ત્યાં જ મૂકી દઈશ." આ સાંભળીને યુવક ચોંકી ગયો. તેને સમજાયું કે તેણે જે કર્યું હતું તે જ તેની સાથે થવાનું છે. કર્મનું ફળ ભોગવવું જ પડે છે. છેલ્લી ઈચ્છા. એક માં હોસ્પિટલમાં ગંભીર બીમારીથી પીડાઈ રહી હતી. તેણે પોતાના દીકરાને છેલ્લી વાર મળવા બોલાવ્યો. દીકરો આવ્યો ત્યારે માએ કહ્યું, "મારે કશું જ નથી જોઈતું. ફક્ત તારો હાથ મારા હાથમાં પકડીને શાંતિથી આંખો બંધ કરવી છે." આ સાંભળીને દીકરાની આંખોમાંથી આંસુ રોકાતા નહોતા. તેને અહેસાસ થયો કે આખી જિંદગી તેની માએ તેને સંભાળ્યો, તેને ચાલતા શીખવ્યું અને અંતિમ ક્ષણે પણ તેને ફક્ત પોતાના દીકરાની હૂંફ જ જોઈતી હતી. અંતિમ સંદેશ: મા બાપ ભગવાન સમાન છે. પૈસા, આનંદ અને મિત્રો ફરીથી મળી શકે છે, પણ મા બાપ એકવાર આ દુનિયા છોડી જાય પછી ક્યારેય પાછા મળતા નથી. તેમનું સન્માન કરો અને તેમની કાળજી લો.